ઝાલોદ વણકતલાઈ મંદીર ખાતે અગ્રવાલ સમાજની સાધારણ સભા યોજાઈ તેમજ નવી કારોબારીની નિમણૂક કરાઈ. આ તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે એક કલાકે મળતી માહિતી મુજબ પંકજ અગ્રવાલની સર્વાનુમતે પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. સાધારણ સભામાં સમાજની પ્રગતિ, ઉન્નતિ માટે પ્રયાસો પર ચર્ચા કરવામાં આવી હતી તેમજ સમાજને હિતમાં લઈ અને વિચાર વિમર્શ તેમજ સુઝાવો લેવામાં આવ્યા હતા. સમાજના ગુજરાત કક્ષાએથી દિલીપભાઈ અગ્રવાલ અને નાથુલાલજી અગ્રવાલ બે ફાઉન્ડર સભ્યો બન્યા હતા, તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પંકર પંકજભાઈ અગ્રવાલ ઝાલોદ નગરપાલિકાની ચૂંટણી ઇન્ચાર્જ બની અને નગરપાલિકામાં ભાજપને જીતાડી બોર્ડ બનાવ્યું તેમજ સમયસર સમાજને દરેક ક્ષેત્રમાં લાગતા કોઈ પણ કામ હોય, કાર્ય હોય તેનો સરાહનીય કામગીરી કરી હતી અને તેઓને બિરદાવવામાં આવ્યા હતા. આજની સામાન્ય સભામાં સમાજને સમય અને સમાજ સાથે દરેક ક્ષેત્રે જોડાઈ આગળ લાવી શકે તેવી તે માટે નવી કારોબારી સમિતિની રચના કરવામાં આવી હતી અને સ્વેચ્છાએ નામ રજૂ કરવા સૂચનો કરવામાં આવ્યા હતા અને સમાજના સૂચનથી નવી કારોબારીમાં યુવા વર્ગને પણ સ્થાન આપવામાં આવ્યું હતું, જેથી આવનાર સમયમાં યુવાઓ સમાજને આગળ વધારી શકે. નવી કારોબારીમાં સોળ વ્યક્તિઓના નામ આવ્યા હતા, જેમાં અગિયાર સમાજના વરિષ્ઠ આગેવાન અને પાંચ યુવા વર્ગમાંથી પસંદ કરવામાં આવ્યું હતું. કારોબારીના સોળ મેમ્બર દ્વારા મિટિંગ યોજી સર્વાનુમતે પંકજ અગ્રવાલને પ્રમુખ, મનોજ અગ્રવાલને ઉપપ્રમુખ, મંત્રી સમાજના જૂના અને જાણીતા મોરબી દિલીપભાઈ અગ્રવાલ, સહમંત્રી યુવા વર્ગમાંથી કૃણાલ અગ્રવાલ અને ખજાનચી તરીકે રીતેશ અગ્રવાલની નિમણૂક કરવામાં આવી છે.